હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં જઈશો? તો આપણે આવી ગયા પાછા ઓફિસથી ઘરે અને આરતી બારતી બધું પતી ગયું. અહીંયા ક્યારનું બધું પતી ગયું. અત્યારે વાગ્યા છે આઠ, આઠ સાડા આઠ સમથિંગ વાગી ગયા જો તમે ઘડિયાળમાં. એટલે આજે આપણે કંઈ જમવાનું બનાવ્યું નહીં નહીં એટલે હમણાં પનીર ટીક્કાનું શાક લેવા જવાનું. મારી મમ્મી હાડી વાળે, હાડી જો ચશ્મા પહેરી. અમારું પીસી ચાલુ હે. અમારું પહેલું કૂતરો, અમારા પહેલુંની મમરી મલારની. અને હમણાં થોડી વારમાં હું નીકળું છું, પનીર ટીક્કાનું શાક લેવા જવાનું છે. એટલે હમણાં બાઇક લઈને ક્યાંક આગું જવું પડશે શર્ટ ઓલી બાજુ, એટલે થોડીક બહુ વાર લાગશે પનીર ટીક્કાના શાક લેવામાં. એ પણ તમને દેખાડીશ. બહુ લાંબો વ્લોગ આજે નહીં હોય, બહુ બહુ એટલે બહુ લાંબો વ્લોગ નહીં હોય, કેમ કે આજે અમારે મૂવી પણ જોવાનું હોય. કદાચ જો મૂવી ઘરે જોઈશું આમાં પીસીમાં ચડાવી અથવા મોબાઈલમાં નવું જે આવ્યું હોય તો તો બધું કેન્સલ રહે. ટૂંકમાં વ્લોગ લાંબો નહીં આવે, ટૂંકો જ આવશે. હા, જો મલ્હારભાઈ આવી ગયા. આમ દાંતે કાઢતો જો જો હરમાઈ
ટાટા. એ હાલે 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 બા.
એને હવે જવાની તૈયાર થઈ ગઈ. જો હજી હુઈને જ ઉઠો લાગે જો.
હા,
હા, બાઘો બને, બાઘો બનતો, બાઘો બનતો.
એ આમ આમ એ બા એ એ બા એ બા બા કરો તો ભલા.
હા, એમ બાઘો બને. સારું, એને એને હુરાય. જો હા, જો રોટલી કરવા બેસી ગઈ, ડોરા કાઢતી કાઢતી રોટલી કરે. એનો વીડિયો આખો ઉતારવાનો, એનો જ બ્લોગ બનાવી નાખવાનો.
રેવા દેવાનું.
જો આ મીઠું કોઈને ઘટતું હોય તો કહીજો, અહીંથી આપણી પાસે વધારે. હા તો
હમ હમ
હા તો કેમ તો
હાબુથી
ક્યાં આબુ વાપરો?
એ નથી ખબર મને. તમે હું શાક લેવા જાવ?
હે, તો ધીમું ધીમું બોલ.
શાક લેવા શાક લેવા જાવ હો તમે?
તો જવાનું છે ને પનીરનું શાક, Panir tikka nu sak.
નથી, માથું દુખે હે,
આ માતાજી અમે જ બેઠા છે, નહીં જ અમે રાંધીએ અને આટલો જ ભાગ દુખે.
આટલો ભાગ દુખે હે. એક્શન
એને જો આરીસામાં દેખાડો, જોઈ લે કેમ બાકી આરીસામાં દેખાડો જોઈ.
ખબર તમે પાસે
રિફ્લેક્શન રિફ્લેક્શન થાય છે. જો પાણીના ગ્લાસ નાખી દીધા અને જોરદાર સટાસટી બોલાવવા માંડી ભાઈ. આ તો હમણાં થોડીક વારમાં રોટલી.
તમે શાક તો લઈ આવો તો રોટલી થઈ જાય ને.
હા હા,
પછી સાડા આઠ થયા,
રોટલી કરી નાખી પછી શાક લેવા જઈએ આપણે બે
મન નથી આવતું,
ભેગા. ના, બે જાય,
મોડું થઈ જાય યાર, નવ વાગી જાય પછી.
બે જાય તો એ ભલે ને વાગી જાય, તો એમાં તું ભેગી આવ તો કઈ નવ ન વાગે.
તો કેટલા વાગે? સાડા આઠ તો થયા.
હા તો ભલે ને મોડું તો મોડું ખાવું, કાંઈ ભૂખ ન લાગી.
પછી ભૂખ ન લાગી હોય મને.
ફરાળ કોણ કરે? વૈધો કે નહીં આજે ફરાળ લીધો એ?
અહીંયા પડ્યો હોય ને
ત્યાં હું કામ રાખે?
તો કાલ ખાવા માટે લે
કીડીયું ન આવી?
ડ્રોવરમાં રાખીને આવી હું.
હમ ડ્રો કીડીયું તો ગમે ત્યાં કરી.
ડ્રોવરમાં નથી આવતી, અહીંયા મારે ફિનાઇલના પોતા થાય.
હમ હવે કીડીયું છોકરાને સડિયું સડી જઈ તો ડ્રોવર તો શું કહેવાય?
અહીંયા કંઈક દરરોજ કંઈ ખાંડ ને એવું ન ઢોરાતું હોય તો એ આ ઘર હે, એ ફેક્ટરી હે,
હમ હે ફેક્ટરી બોલ તો પાછું.
ફેક્ટરી
ફેક્ટરી
ફેક્ટરી ન આવે, ન આવે.
ફેક્ટરી. અને જો લોટ બાંધી નાખ્યો. રોટલી તો મને આવડે પણ કરવી નથી બરોબર મારે. બાકી આપણે હમણાં ઊંધું ગાલીને જામી પડી એમ છે રોટલી વણવા.
માથી તેલની બહેણી ઉતારી ગયું.
અને જો અહીંથી તેલની ભીણી જોઈશ અહીંયા તેલ, તું તેલ લઈ લે ને.
તમે જાઓ, તમે જાઓ.
ના ના તું લઈ લે ને. નહીં હું લઈ લઉં હાલ. તેલ ક્યાં પડી?
હા યાર,
હા હા તેલની ભીણી આવી ગઈ. હાલે જોઈ લે.
જાઓ ને યાર. હવે
જો મને અહીંથી મને કાઢે કે જાવ ને જાવ ને કર્યા રાખે. અમારે પીસી જો સ્લીપ મોડમાં વહી ગયું.
પંખો ચાલુ કરવા જાઓ.
અને અહીંયા આ પંખો ચાલુ કરી, અમારે અહીં પંખાની ફૂલ ફેસિલિટી. અહીં પંખો ચાલુ કરી અને સેટ અહીંયા હવા આવે અમારે. જો પંખો અહીંયા ચાલુ રાખીએ આ રૂમમાં અંદર પીસી પડ્યું ત્યાં, અને હવા ગદની અહીંયા આવે. જોઈએ હમણાં આ જાદુ છે અહીંયા.
મેજિક હે.
આ પંખો કર્યો ચાલુ, હવે સીધી હવા જો અહીં દરવાજે જો નીકળી, જો નીકળી અને જો અહીંયા આવી ગયા એની પાસે સીધી જવા. જો આ વાળ ઉડ્યા, જોઈ છે ને વાળ ઉડ્યા, જો બહુ વાળ ઉડ્યા ભાઈ. જો
જયાબેન પાપડ લેવા ગઈ.
હમણાં એ કરી નાખે રોટલી. હમણાં હું પનીરનું શાક લેવા જઈશ, હમણાં થોડીક વારમાં નીકળું છું.
ઓય
પનીરનું શાક બાક લઈ પનીરે તે ખાઈ પીને સુઈ જાઉં. વીડિયો વીડિયો અપલોડ કરી પનીરે.
જો કોક બા ખખડાવે બારી.
બારીયા કોણ આવ્યું હે? કોણ કોણ? હા
ગણેશ ભગવાન પ્રસાદ લઈ લે.
હા લાવો હાલો લાઈ એક બસ પતી ગયા. આ બારી બેન કરતે જીગર. ગણપતિ દાદાની પ્રસાદી દઈને આવ્યા હતા.
અહીંયા બારી કરી દીધી બંધ. અને આવ્યો લાડવો ઘણા દાડાનો. આ લાડવો મેં ખાધો, બહુ મસ્તનો લાડવો, લાવો લાડવો હોય.
આઈ દાંડીએ કેવડા આવડા આવડા ત્રણ ઉંદેડા પકડ્યા.
એટલે હું કહી દે અને દાડીએ જો આવડા આવડા ત્રણ ઉંદરડા પકડ્યા. કેવડા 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 ઉંદરડા?
આવડા આવડા સસલા જેવા.
સસલા જેવા, સસલા જેવા તમારા ઉંદરડા. સક્કરબાગ વાળાને કહીજો, અમારે અહીં સસલા જેવા ઉંદરડા હે, એટલે આવડા આવડા હે ઉંદરડા. એ પકડવાની ત્યાં ક્યાંક રાખવા જ કહેજો જેલમાં. તમારે જેલમાં શું ઓલા કેમાં રાખે? પિંજરામાં, પિંજરામાં રાખવા જ કહેજો.
मेरे को भी खाना आता है, मेरे को भी थोड़ा सा यार
યુટ્યુબમાં નાખો,
यूट्यूब में डाल देना,
યુટ્યુબ में
यूट्यूब में डालना, बहुत टाइम निकल रहा है बोलता है। वो सेठ सेठ उधर थोड़ा पी रहे हैं,
नहीं।
तो चमचा साइड में बोला, सेठ का चमचा साइड में है। सेठ उधर है, चटनी उधर है, सेठ का चमचा भी उधर है, ऐसा बोला।
હેલો મિત્રો, તો અમે બે ગયા ખાવા અને હવે અમે બધા જમવા બેઠા છીએ અને ચાલુ કરી દીધું છે બે. જો હાલો, હવે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. અને જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કમેન્ટ કરજો, શેર કરજો. અને ન ગમે તો શેર કરજો, ગમે તો શેર કરજો.